રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
અરે ભાઈ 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 ભાઈ, ગરમી એ પણ એવી પડે.
બાયગન.
પેલા પડ્યો આયો શિયાળો એટલે ઢાઢ પડી, પછી રાતે ઉઠ્યો એટલે દાડે જેવો થયો એવો આયો વરસાદ એટલે વરસાદ પડ્યો. અને હવે ગરમી પડે, કાંઈ હુજવા દેતો નથી. કળિયુગ આયો કળિયુગ. ગરમી એવી છે, ગરમી એ. અલ્યા તારી લાધો આયા, મારા ગોઠી આયા. ભાઈ ભાઈ ભલી થાય તારી. હે અલ્યા તારી કેમ બોલતો નથી? હે લાધા,
એટલે આ તો ટાઈમ નહીં.
મને મદદ કરવા આવ્યો એમ ને? કર મદદ કર. હે લાધા, આટલા દાડા ક્યાં જોતો?
હે, આટલા દાડા ડેલિકેટ નહીં હું તો.
આટલા દાડા તો ડેલી કેરી તો મને ખબર છે, તો હું આગેવાન નહીં?
હે, આગેવાન પણ આવી
હા, બોર્ડ આવ્યું શું દે?
ઈ ખર
બોર્ડ ભાઈ
અહીંયા.
આવ્યું લે. અલા ચીટિયો છે, ચીટિયો સારો. અલા બીવરા હતું ઈ લ્યા.
કાકા, માર ભૈયા કીધું કે ડોહાન બેઠા બેઠા ચા પીવો છે, ચાની તો ના પાડી.
હા હા, વાત બોલ લાધો છે, થોડુંક મર્યાદા બોલ. મને સાઈડમાં જઈને કે તારો બા હે ને ડેલિકેટ છે, આખા ગામમાં આપણું ઘર છે તારા બાની. શું કહો?
એમ કીધું હે
ઈ કા તો શાંતિ રાખ ઘડીક લાધા. બોલ શું કીધું?
કે હે મોટો બધો ભારો લાવજો ના ટાટિયા ભાજી લાવીશ.
હા, એવું બોલી? એક કામ કર, પહોંચા અને જઈને મૂકો એમ કે દે કે બે કે બી ખાલી સાકર તારા માટે હે ને પાપડી ગાંઠિયા ના બના. એમ કે છે ને તો પાસે બે નીચે રાખી બી કરજો, બે સાસરી છે તાર દઉં રાગ્યા થઈ નથી જાવું. આમ જામ જા ભાગે છે લાદા.
હા,
એટલે ચમ આટલા દાડા ના આવ્યો ને હવે આવ્યો?
હવે બસ મારે હવે એક પાડી લાવી છે.
હા
ડેલી કરશું એટલે એક જણે ગિફ્ટ પાડી આલી, એટલે સાઈડ લીધા આવી.
હા, એટલે તો સાર લેવા આવ્યો હે.
હવે
એટલે તારા બાડી સાર છે આ હે.
એટલે ચમા મારા ભાઈબંધની સાઈડ નહીં.
ભાઈબંધની તો ખરી, પણ ભાઈબંધને ટેકો નહીં કરવો, ટેકો નહીં કરવો.
હે, ટેકો તો તમારે કામ નહીં. મો અમે ડેલીગેટ નહીં. મારે ઓલો રોડ ઓલો તમે નતો કાંઈક પાસ કરાવવાના હતા ને, તો શું કર્યું આનું?
ઉવે કરવાનો હતો ને. એટલે હમણાં વિચાર ઓછો લાગે, થોડેક ઘટ્યા છે.
ચમ
તારે થોડુંક ઓલો ધાર્યું કે કરવાનું છે, 50,000 નો ખર્ચો થશે નહીં?
હવે હવે આલે છે
50-50 કરવું ઈ નહીં કરવો કાંઈ રોડ ગામડાની તો માટી નખાવશે પરી બે ટોલા.
લઈ લ્યું છે બધું.
એટલે આમાં કેવું ખબર, ઘણા દાડા થઈ ગયા હે અને હજાર વઢાબી છે મજૂરો પાસે.
એક વાત કહું, ભલિયાને એની ના ખબર પડી પડે ને.
હા, ભલા ને ભલા તો હું કહીશ જ નહીં, કાનો કાન રાતો રાતો બાજી પલટી નાખવાની છે.
હોય જેડ એ આપણે ભેગા ફરે છે ને, એટલે એ સમજી નહીં ગયા કે અમે ડોન જ છે.
ઉવે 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 ઉવે, આપણે એટલે ઠેસથી દોડ નહીં આપણે તો.
આપણી ડોન હતા અને ડોન રેવાના હોય જ ને તાર.
હા
અને તડકો ખૂબ પડે હે, તાર ડોશી કે કંઈક ઠંડુ લેતા આવે.
હા,
ટીટા જ કે ટીટા.
ઠંડુ નહીં આવે પણ તારા શિયાળો નહીં હતા તો શિયાળો
હે, પણ શિયાળો છે તો ગરમી પડે છે.
એટલે
અને શિયાળો છે ને જોઈ કેવું છે? હા ભાઈ, તો શિયાળો છે ને તોય વરસાદ પડે છે, શિયાળો છે ને તોય ગરમી પડે છે.
કેવું છે? હા હા, વરસાદ પડે એટલે આપણે સમજવું શું? તું મને કે દે, શિયાળો હે કે પછી મિક્સ ઋતુ છે?
મિક્સ ઋતુનું શું કહેવાય આમ કહેવાતું છે ને,
હું તું વરદ આશરો હરખો કરો પાછો.
કઈ પડો
હવે હું તને શું કહું છું?
હા.
અમે શું હમણાંથી નવરો નહીં.
હા.
આ ચોથે ભાગે આલવી.
એવું?
વાઢવા જૂતી તારે.
તો લઈ લઉં હું.
તાર જોઈએ હે ને?
હોય.
આલી જ દઉં.
હાલી ચાલજે.
તો વાઢી નાખીશ ને તું?
મજૂરનું થોડુંક કર્યું તો.
મજૂર નહીં, વાત તો તું પણ પૈસા તો આલું ખરો તને.
આ હાર હોય.
મેં તને ચોથે ભાગે કેમ જાર આલી.
હા.
તું જાણે જાર જાણે.
હા.
અને હું હવે છે ને ગરમી મને લાગે છે, હું જઉં ઘરે.
હાર જા.
અને હજાર પૂરા થાય તો કે ને 250 તારે ભાગમાં આવશે.
હાર જા.
હા, આપણે પૂરાના 30 રૂપિયા પૂરાના.
હા. એ તો ખબર છે, એ તો હવે આપણે ડેલી કરશો એટલે 40 રૂપિયા કરાવશો.
અરે તો હું જઉં હો.
સારું.
તો તને આલી પા તને કહું રો માવ હવે નહીં આવે જોવા આવું.
હારું હારું, ફોન છે, વિડીયો ઉતાર પર.
ફોન નથી લ્યા, ઘર પડ્યો.
નહીં નહીં, હારું હારું.
સારું લે. અને કેનું ટીટો સા લઈને આવશે પીદે પરો.
હે એ થોડા ભેગા બિસ્કુટ મંગાયા ને પાર્લે તો મજા આવે.
તારી તો હું મેલે બતાવું બે દાદા વાત સારી વધારે વાત તું.
હે, બે બે દાંતે, બે દાંતે કેવી વાતો બાટું તો.
કેનો લે ફોન આવે છે? વેરસીબા બોલો. વેરસીબા એટલે ના ઝાડ તો આલી પરી લાધાને આલી ઉવે. પણ તમારે પેલું કેવું પડે ને કે તમારે ઝાડ રાખવી છે. ના સેટ ના થાય હવે. એટલે આમાં શું ખબર છે, પોતે લાધવાયા હતા હવારના અને કોણ આમ તો લુખો જ છે. એટલે પછી કઈ હતું નહીં, પૈસા નથી, એટલે કીધું બચારો મજૂરી કરે થોડીક અને પૈસા મળે એમ. તો એ 1200 1500 પૂરા થાય તો એને 400 500 મળે ને. હા, તમારે રાખવી છે એમ, પણ એ તો અમે ચોથે ભાગે આલી પરી નહીં મેળાવે. પાંચમે ભાગે તમે રાખો એમ ને. ના ના, તો ઘણી વાર નહીં થઈ, લાધા તો હું ના પાડીશ પરી.
અરે બાબા,
નહીં પાકી પોસમાં ભાગ પડી આલું ચોખ્ખું કહું રો પા હુએ. તો ચાર આવો ખરા તમે? હોજે 3 વાગે એમ ને? સારું હેડો, તો હું લાધાને ના પાડવા જાઉં હુરો અને મારું નામ ના હાલતા પા. હું આઈ જાતો વેલા હર. એ હા, જબર મેળ આવ્યો છે. લાધાને ચોથો ભાગ જુએ છે એમ તો ચા હોલું હોલું બધું થાય છે. અલા ભાઈ, એને ટોઈ એને મોટી કરી અને ચોથા ભાગમાં ખાલી વાઢીને પુરાવાની લઈ જવા છે. વેરશીભાઈ સારું કર્યો, વેલો ફોન કર્યો. હવે પોતાના આલુ પરી પોસમાં ભાગે લાવા દે લાધા પાસે. ફોન ભલી પડ્યો હોય નહીં આમ તો લેતો આવું. આ શું કરે છોકરો વળી હમણાં.
હે લીલી રે વાડીને લીલા રે ઓબલા, આયા બોલે છે મધરા મીઠા બોલ રે. એટલે શેનો ફોન આવ્યો? કપાતર ડોશીનો ફોન આવ્યો. હાલો, ઉવે ઉવે, પાડીને પાણી પાયું પરું છે. ઉવે, પેલો ફોન કર્યો હોય ને તો એમ પૂછવાનું હોય કે તમે કેમ છો. આ તો ડાયરેક્ટ પાડી વેચી જ મારવી છે. હે ના, એ વાત નહીં કરતો વેચવાની.
અલ્યા હું ભૂજો રહીશ ને તો સાલ છે, પણ એના સાલ રાશી પડી છે, કીધું તો ખરી. ઉવે ઉવે, ઉધળી રાશિ છે. ઉવે ઉવે, રાવતાજીની રાશિ. એ હા.
ઓ તારી લાધો તો બધું નક્કી કરીને બેઠા છે. આ શું લાધા વાત ચાલુ છે?
એટલે આ વળી કેનો ફોન આવ્યો?
કેનો આવ્યો?
બોલો બોલો. ના ના, હવે તમારે સાઈડ નહીં લેવી, ઉધણી લીધી રહી.
અલા રાસ પરી જ હું કહું ને, રાસ ને પરી, તું રાસ પરી.
હે, પણ તમારી લીધી રહી હવે એની ના લેવાને, પણ તમને ખોટું લાગે.
પણ તું મારું અમે નહીં પૂરું કરી કે.
એટલે ચમ પૂરું નહીં કરું?
અત્યારે ચા હેડ્યો હે તું?
હે, અત્યારે બસ તારે કઈ પર્સ કરવા આવતો
અત્યારે ચા હેડ્યો? એટલે પરસ કરવાની નહીં, ઝાડ વાઢવાની હોય.
એટલે આ ઝાડ તો આખું ટાબુ પાડીને આવ્યો છું.
એમ નહીં વાત તો પણ નહીં પૂરું પાડી કે.
હા, ચમ પૂરું નહીં પાડી કે?
મારે તને હવે નહીં હાલવી.
હવે મજાક મત કરો તમે, મને ખબર છે.
મજાક નહીં, નહીં હાલવી, નહીં હાલવી.
હે, શું ચમ નહીં હાલવી?
એટલે હવે મને એક બીજો મણ હારો મળી ગયો હે.
એટલે આ તમારો ચમ તેવર બદલી જાય છે?
તેવાની વાત આપણ એક તો તું હે એકલો રેડી, આખી જાત તું વાર્તા કરે 15 દાડા.
હા, એટલે સાંભળો, હું એકલો છું ને પણ ડેલિકેટ છું.
હા,
તું તારે મજૂર લાવીશ ને.
ઈ વાત તારી હાસી. તું લેહરો ચોથો ભાગ.
હે હા,
અને વેરસી બાનો ફોન આવ્યો તો બસમાં ભાગમાં કે 2 દાડા તમારી વાઢી નાખા કે વેરસી બા.
યાર સીચા કે ટપચો મારો બેટો. હે,
એટલે મને કે બસમાં ભાગ તમને લઈશ બસ.
એ ના હાલવી નહીં હાલવી.
એટલે હાલ તાર નહીં હાલવી ના.
હવે હું શું કરું છું ઈ તું દેખ, તું જોઈ ખાલી, તું ઘડીક રે, શાંતિ રાખ.
તું શું કરીશ ભાઈ? તું કરીશ શું તો મને કે. એટલે હું તો મારતો જ આવું ઘરે.
ઉભો રે,
શું કરે લે પણ તું શું કરે છે?
બસ ટાળી રાખ.
શેનો મેસેજ આવ્યો?
હે, જોઈ લે જોઈ લે જોઈ લે, મેં હારો આવ્યો.
મેસેજ આવ્યો. અલા ગામના ગ્રુપમાં તે ડાસો હે.
હો જોઈ,
રાવ તો ગામની ગ્રાન્ટો ખાઈ ખાઈને ઘરનું મકાન બનાવ્યું. ભાઈ આવું ના લખાય, ડિલીટ માર.
હું નહીં ડિલેટ મારું.
સ્કોર્પિયો એને હે ને આ ગામની ગ્રાન્ટ ખાઈને લાવ્યો. એ લાધા હમણાં કરાય ના.
હા, લે ઉભો રે, એક વસ્તુ રહી ગયું હે અંદર રહેવાનું.
ડિલીટ ડિલીટ માર, ડિલીટ માર.
ચમ ના ડિલેટ નહીં મારો. તને કીધું તો ખરી કે હું શું કરીશ.
હા પણ બાબા એવું ના લખાય તારે કોઈ.
ચમ ના લખાય?
તું ચમ તે એમ કર્યું?
હે, કરવું તો પડે જ.
ચમ એમ કર્યું? ચલ ફોન આવે.
તમે આ બટકે
બોલા વેરસી બા. બાબા બાબા બા કાંઈ નહીં ખાધું ગામનું.
ખાધું.
પણ એમાં ઝાડ કાંઈ ના ઉભો રે. ઝાડ તો તમે રાખો પરી, પણ ઝાડ ને એને શું તમારે કીધું મને? ઝાડ રાખો પરી, નહીં રાખો.
જય માતાજી મિત્રો. તો આપણા ગામના આગેવાન હીરાઈ ગ્રાઇન્ડિંગ ખાય છે અને જો આ કરે હતા તો આ વિડીયો
બાબા નથી, હું નથી,
તમે નથી અરે ભરો ભરો, અમને શું કરો મોટો મોસોડાની કરના સરપંચ.
હું ના.
અરે ગ્રાન્ટો ખાઈ ખાઈને ગામનું બધું કઈ ભલું નહીં કર્યું.
બાબા કર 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 સમજાવ બાબા, તું વિડીયો ના નાખતો.
ચમ એ લાશો પરો, એ લાશો પરો.
તારે ઝાડ જ રાખવી છે. અડધે ભાગે આલી. ડિલીટ બાબુ, અડધે ભાગે આલી 50%.
ચમ પેલું શું કે કેટલે તો પાદરા ડિલીટ મારવું પડે.
આવું ભૂડા તારે જે કરવાનું, મને તારે કેવું તો પડે ને પેલું.
ભાઈ દેશ ઘટી ગયા, પણ આ ફોન આવશે એનું શું કરશે?
હે, એટલે આયો વળી આયો. હા રમણજી, બાબા બાબા, ભૂલ થઈ ગઈ હતી તો લાધાથી. જો જો ડિલીટ માર્યા મેસેજ.
ભૂલ થઈ ગઈ, ભૂલ ભૂલ થઈ ગઈ. બોલ, હું વિડીયો મેલું.
એ તો વિડીયો મેલ લીધું. બાબા, ભૂલ થઈ ગઈ હતી.
જય માતાજી મિત્રો, તો હું આપણો ડેલિકેટ લાધો અને આ છે આપણા ગામના આગેવાન. તો મારાથી ભૂલ થઈ ગઈ હતી, મેં ખોટા ખોટા મેસેજ કર્યા હતા.
ઈ તો અમારે બે ને ઝઘડો થયો તો એટલે પર્સનલ થોડુંક થઈ ગયું તું, એટલે આ બધો ગપ્પા હતા એમ.
જય માતાજી. બસ.
રેડી લે, તને જાણતા હતા મારો ગોઠી હે ને આમ તો તારા માટે જીવ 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 જીગર ને બધું કુરબાન છે, એટલે તને ઝારા અડધો અડધો.
હે ઓલું કોક કે સીધી આંગળી ચીના નીકળતો તો ટેડી કરની પડતી હે.
પણ આવી ટેડી ના કરાય, આવી ટેડી ના કરાય.
આ ટીટીઓ શું કરે?
સા.
લાવો લાવો લાવો. એ!
સા.
એટલે આ વાહ લાધા બના.
ગાંઠિયા ગાંઠિયા.
આ તો હમણાં ગાંઠીએ ખવડાવો પરા.
પણ આમાં કેમ સાલ આવ્યો તે?
અરે માર ભૈયા એમાં આલે, હું એમાં લાયો લ્યો.
લે, ઈ તો ગોઠિયા ખાધી લે ને.
હે લાવો.
દાસી ના જાય આગળી.
હું આવું ને, હું આવું સાપી ગયા વઢાવા આવું તને વઢાબા કરી
એ નથી આબુ. હે એ ભાઈ બંધે મારો પાંચ ગીત ગા પડું આપણે ભાઈબંધ ઉપર.
ટેકો કરું, ટેકો કરું. હે કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં
હાથમાં
લાકડીઓ વાળા.
લાકડીઓ વાળા, ખોટા કલર ના કરે પર ચાલવા વાળા.
ખોટા કલર ના કરાય ધોળા દાડે પર ચાલ બાબા.
વાળા.
ચલો.
લાધાબાના હાથ બળી જવા વાળા.
છાણ બનું બેન.